અમદાવાદ ખાતે સત્યાવીસમી જૂને ભગવાન જગન્નાથજીની રથયાત્રાને બે દિવસ બાકી છે, ત્યારે રાજ્યના ગૃહમંત્રી દ્વારા રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા યોજાવા જઈ રહી છે, ત્યારે આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા જગન્નાથ મંદિરથી રથયાત્રાના સમગ્ર રૂટ ઉપર નિરીક્ષણ કરવામાં આવ્યું. તેમની સાથે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, શહેર પોલીસ કમિશનર જીએસ મલિક, ધારાસભ્ય ભૂષણભાઈ ભટ્ટ સહિત આગેવાન જોડાયા. રથયાત્રા રૂટના નિરીક્ષણ દરમિયાન મુસ્લિમ વિસ્તારોમાં ઠેર ઠેર મહિલાઓ દ્વારા ગુલાબની વર્ષા કરી તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. કોમી એકતાનો અનેરો નજારો જોવા મળ્યો છે. કોમી એકતા સાથે રથયાત્રા પૂર્ણ સંપન્ન થયા તેવા દ્રશ્ય ઠેર ઠેર વિસ્તારોમાં જોવા મળ્યા છે. તો બીજી તરફ હર્ષ સંઘવી દ્વારા એક તરફ વિમાન દુર્ઘટનાની ફરજ સાથે રથયાત્રામાં સંકલન સાથે ફરજ બજાવી રહેલા gujarat અને અમદાવાદ પોલીસ અધિકારીઓ અને કર્મીઓની કામગીરીને અભિનંદન પાઠવ્યા. આવો સાંભળીએ શું કહ્યું હર્ષ સંઘવીએ.
ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રા ઐતિહાસિક, યાદગાર અને સૌ ભાવિ ભક્તો વધુમાં વધુ સરળતાથી ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલદેવજીના દર્શન કરી શકે તે માટે સંપૂર્ણ વ્યવસ્થાઓ gujarat પોલીસ, અમદાવાદ શહેર પોલીસ દ્વારા ખાસ કરીને આ વ્યવસ્થાને દર વર્ષે વધુમાં વધુ ટેકનોલોજી જોડે જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે આ રથયાત્રા એ રાજ્યની સૌથી મોટી આસ્થા તથા સૌથી મોટી વ્યવસ્થાની યાત્રા તરીકે ઓળખાય છે. મહાપ્રભુ જગન્નાથજીની અમદાવાદની રથયાત્રા એ માત્ર અમદાવાદના શહેરીજનો જ દર્શન અર્થે પધારતા હોય છે એવું નથી હોતું. રાજ્ય અને દેશભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આ રથયાત્રાના દર્શનાર્થે અમદાવાદ ખાતે અષાઢી બીજના દિવસે આવતા હોય છે. આ રથયાત્રા એ સોળ કિલોમીટરની એની રૂટ હોય છે. આઈજી કક્ષાથી લઈને વિવિધ કક્ષાના અધિકારીઓથી લઈને કોન્સ્ટેબલ સુધી ત્રેવીસ હજાર આઠસો ને ચોર્યાસી જવાનો રથયાત્રાની વ્યવસ્થામાં છેલ્લા અનેક દિવસોથી રાત દિવસ એક કરીને અમદાવાદના સૌ ભક્તજનો માટે આ વ્યવસ્થાઓ કરી રહ્યા છે. આ રથયાત્રા રૂટ પર ચારસો ને ચોર્યાસી જેટલા જર્જરિત મકાનો કે પછી જે મકાન ભયજનક હોય તેવા મકાનો પર સીલ મારવામાં આવ્યા છે, જેથી કોઈ બી ભાવિ ભક્તો પર કોઈ બી પ્રકારે કોઈને કોઈ નુકસાન ના થાય તે માટે સીલ મારવા જોડે જોડે હોમગાર્ડના જવાનો અને છાપરાથી એટલે કે પતરાથી એ દરવાજાઓ બ્લોક કરવાની વ્યવસ્થાઓ બી અમદાવાદ મહાનગરપાલિકા અને અમદાવાદ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે. આપણે આ રથયાત્રામાં છેલ્લા અનેક વર્ષથી વધુને વધુ ભાઈચારો સોશિયલ પોલીસિંગના માધ્યમથી લોકોને વધુમાં વધુ નજીક કરવાનો રથયાત્રા કારણ બન્યું છે.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.